ખાઈ લીધું છે. ક્યાં આવ્યા હતા આપણે?
રિયલ ફૂડ કાઉન્ટરમાં આવ્યા છે. ખાઈ લીધું છે, ઢોસા ખાઈ લીધા છે.
મને સીતારામ ડાયરા ને આજે પાછા આજ નવરા હે, પાદર બેઠા હે, બે જણા છે આજ તો. હા.
વાતાવરણ વરસાદ આવે ને એવું છે આમ. પવન આવે છે, વાદળછાયું વાતાવરણ છે ને. અને અહીંયા પાછી આવી જાય મારા ગામની વ્હાઈટ ગેંગ નથી.
<laughs> વ્હાઈટ ગેંગ બોલે તો?
મીન્સ કે
હબલો.
15 year plus.
ઓહો, એટલે એ નથી ને અહીં બેઠા છે.
એટલે અમે બેઠા.
કેમ નહીં હોય?
આ ઘરે હશે હવાની કે પછી કઈ ખબર નહીં હું કામ નથી, પણ આજ નથી એટલે અહીંયા અમને બે ચાન્સ મળ્યો, નકર અમારું આ બેઠક છે બપોરના 1 થી 3.
બપોર ને હાંજે.
હા, બપોરે ને સાંજે જ્યારે એ હુવે ને તઈ આમ જાગી, એટલા માટે અમારો આજ વારો આવી ગયો છે. ચાલો, મારે ઘરે જવાનું છે સુલતાનપુર બાજુ.
તો જાય, ચાલો જઈએ.
એટલે અમે નીકળી ચાલો જઈએ.
2,000 years later.
Tractor રાખી લીધું, હવે જાય ઘરે. માતાજી કે બોલાવતા. ટ્રેક્ટર રાખવાની મજા જ અલગ છે. ફિલિંગ આવે. તો આપણે જઈએ છીએ ક્યાં?
જસદણ.
ઢોસા ખાવા.
ઢોસા ખાવા.
ઢોસા ખાવા જઈએ છીએ ગાઈસ. તમે તો નહીં ખાધા હોય?
ના, તમે નહીં ખાતા હોય. અમે પહેલી વાર જઈએ છીએ. વેકેશનમાં પહેલી વાર જાઉં છું. નવો ન્યૂ એડેડ છે આ. હજી મહિનો નથી થયો લીધો એને.
પછી?
પછી કાંઈ નહીં, હવે ગાડી લઈને જઈએ. ગાડીની સ્પીડ ધીમી છે બહુ, ધીરે ધીરે ચાલે.
પછી?
અડધી કલાક થઈ છે પૂરતા.
વધારે.
કાંઈ નહીં, બેઠા છે શાંતિથી.
A few moments later.
તો મિત્રો, મેં ખાઈ લીધું છે. ક્યાં આવ્યા હતા આપણે?
રિયલ ફૂડ કાઉન્ટરમાં આવ્યા છે. ખાઈ લીધું છે, ઢોસા ખાઈ લીધા છે. ગાઈઝ, આપણી ગાડી અત્યારે સીએનજી પુરાવે છે.
હા, ગાડીમાં કાંઠ પતી ગયું. કાંઠ નહીં, ગેસ.
ગેસ પતી ગયો છે અને હવે અમે રોડ ઉપર હાલી રહ્યા છીએ.
જસદણ.
હા, હમણાં આવશે આઈ લવ જસદણ વાળું.
હા.
અહીંયા જાવું આપણે.
હા, રામ રામ કરીશું, પછી ઘરે જઈને સુઈ જવું.
ના ના, હોવાનું નથી.
ખાવાનું આપણા ગામમાં આપણે જાવું.
ગોલો ખાવા.
બોલો ખાવા.
ગોલો મળે અહીંયા.
હા.
ગોલો ખાઈને
આપણી ગાડી ગઈ.
તો જાય એ ગઈ.
ઉડે તો જાય.
તમે કઈ કહો?
હું કાંઈ કહીશ નહીં. ચા પાણી પીવું હોય તો હાલો જાય ખોડિયાર. ના ના, ઠાકર ધણી છે. તમે આજે આ બાજુ?
અમે તમને મળવા.
આજે આ બાજુ સ્પેશિયલ મળવા છે જસદણ આવ્યા?
હા, તમે બોલાવ્યા હતા, મારે આવવું ન પડે.
તમે કોલ કર્યો તો ત્યાં આવી જાય.
તમે આવ્યા? કેટલી આવ્યા?
આવ્યો તો એકવાર, પણ તમે હાજરીમાં નહોતા, ઓન ડ્યુટી હતી તમારી.
ખટારા કેના ભરીને જઈશ? કઈ ગેરકાનૂની માલ નથી ને જોતો?
હાલો, હાલો. હાલો, ડ્રાઈવરને આપણે જરીક પૂછતાછ કરી. આમ ક્યાં જાવ છો? શું ભર્યું છે?
શું ભર્યું છે?
કઈ કીધું નહીં ભાઈ, પી ગયો તો એવું લાગ્યું.
ચાલો, ઘરે જઈને મળી કા.
હવે ગાઈઝ, આપણે ઘરે જઈને તમને પાછું ગોલા ખાવા જાવું તો અમે ઓન ડ્યુટી ઉપર આવશું, તમને ફોન કરવામાં જાણ કરવામાં આવશે તમને કે અમે ઓનલાઈન આવી ગયા છે, તમે આવી જાઓ.
અટાણે ઓફ ડ્યુટી માં છે.
2 hours later.
ચાલુ થઈ ગયો ને? હા, તો મિત્રો, રોનકભાઈ લઈ લીધા છે ગોલા.
ચાર ગોલા લઈ લીધા છે, 50 50 વાળા, ખાટા મીઠા.
હા, હવે ઘરે ખવડાવી દીધા.
હા, લાઈન જાતા થઈ ગઈ બધાય.
હા.
આપણો રોડ બહુ મસ્ત છે, વધારે નથી એટલે સારું કહેવાય. ગોલાની અંદર નુકસાન નહીં આવે.
હા, ગોલા સરસ ગોલા હે એમ. એ હમણાં શેપી નાખે.
ગોલા મસ્તીના ગોળ.
આજના બ્લોગ માટે
અહીંયા આપણે વિરામ લઈશું હવે.
વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મળીએ એક નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે, જય રાધે રાધે.